કાલે હુતાણી, હુતાસણી, આ ભલે તમે બોલતા હોય, હોલિકાનું દહન કહેવામાં આવે છે, પણ દેશી ભાષામાં શબ્દ ભ્રષ્ટ થઈ ગયો છે. ખરેખર આને હુતાહણી કહેવામાં આવે છે. ભલે તમે હોલિકા કહો એનો મને વાંધો નથી, પણ આને હુતાહણી કહેવામાં આવે છે. આને હુતાહણી, હોલિકા નહીં. હોલિકા દહન બરોબર છે, આ બધા બહારનો શબ્દ છે, પણ આને હુતાહણી. હવે શબ્દો આપણે જેમ ફાવે એમ બોલી છે, કાંઈ વાંધો નહીં. આ હુતાહણી પ્રહલાદની બેન છે, અરે ફૂઈ છે, હરણાકશ્યપની બેન છે, પ્રહલાદની ફઈ છે. આ બહુ મોટી ગાથા છે, કારણ મોટા મોટો ભગત થયો તો પ્રહલાદ. આપ જાણો છો, આપણે એની વાણીઓ છે સંતોની કે પહેલા પહેલા પ્રહલાદ રાજા જાગ્યા અને જેમાં કરોડો કે છે, કોઈ ખરબો કે છે, લઈને આવ્યા નિર્વાણ, બરોબર છે. એમ પ્રહલાદ મોટા મોટો ભગત, અને એના માટે પણ કવિઓએ દુવા કીધા છે, જનની જાણ તો ભગત અને કે સંત ને કે સુરા, નહીતર માં તું માનણી રેજે તારું મત ગુમાવીશ મેં નૂર. માં ભગત જન્મ જે તો જે પ્રહલાદ જેવો, સંત જન્મ જે માં સંત નો દે જન્મ, કોઈ દાતાર નો દે, કોઈ સુરીરો નો દે. માં આ વસ્તુ હવે ભલે બોલવા વાળા બોલતા પણ નષ્ટ થતી જાય છે. એમ હરણા કશ્યપ એનો આ દીકરો કોણ? પ્રહલાદ, જેને પોતાને ભગવાન માની બેઠેલો હરણા કશ્યપ. આમ જુઓ ને તો પછી એ રાવણનો અવતાર છે. એ બધું જો આવલો ને તો આમ તો આગળ આગળ. હા, એમ કોઈ હરણા કશ્યપ સિવાય નામ નહીં લેવાનું કોઈને. એમ આ તો ઈશ્વરની ગતિ પરમાત્મા ખુદ જાણતા હતા. નારાયણ ખુદ અખિલ બ્રહ્માંડના માલિક, ખુદ બ્રહ્મા વિષ્ણુ દેવના દેવ મહાદેવ, આ જાણતા હતા બધાએ. મિત્રો, નારદજી સત કહેવામાં આવે છે. નારદજીને હકીકતની વાત કહેતા નારદજી જાણવા છતાં, અને હિરણ્યકશ્યપના અહીંયા પ્રહલાદનો જન્મ થયો, પણ જેને અખિલ બ્રહ્માંડના આશીર્વાદ મળી ગયા હોય પછી એને કોઈની ભય ન હોય. એમ હિરણ્યકશ્યપને એમ થયું, આપણે કહી છે ને કોઈ ન પૂગે એના પોતાના પૂગે, વાત એ સાચી છે, કોઈ ન પૂગે ને એનું પેટ પૂગે. આ હું દેશી ભાષામાં કહું છું. રાડ કરી કે તમારો દીકરાને તમે કયો, અમારે તમારો દીકરો જ ખુદ કે પરમાત્માનું નામ લે છે, તમારો દીકરો જ. વાત કહી કે હા, કીધું કે તું કેનું નામ લેશ બેટા? પિતાજી, ઉપરવાળાએ મને મોકલ્યો છે, હું ઉપરવાળાનું નામ લઉં છું, કારણ કે જે માએ જન્મ દીધો આથી તો તાકાત બીજી ક્યાંય હોય નહીં પિતાજી. કે નહીં બેટા, અહીંયા નામ મારું લેવાય છે, આપ જાણો છો. અને ભૂખા તરસા રાખી પ્રહલાદને સજા કરે છે, પણ અહીંયા અખિલ બ્રહ્માંડનો માલિક પૂરું પાડે છે, જેને ભ્યારો જપ કહેવામાં આવે છે કે ઉપરથી એને ખાઈમાં નાખવામાં આવે છે, પણ અહીંયા અખિલ બ્રહ્માંડનો માલિક એને ઝીલી લે છે. આ બહુ મોટી ગાથા છે, આ તો હુતાહણી છે એટલે હું કહું છું. ભલે તમે હોળી કહેજો, એનો મને હોળી શબ્દ ભ્રષ્ટ છે, પણ હવે આખી દુનિયા થઈ, ઓલો ઢોલ વાગતો એમાં ડાકલીનો અવાજ કોણ સાંભળે ભાઈ? મેન વસ્તુ આ છે, શબ્દ ભ્રષ્ટ કરી નાખ્યા છે. એમ હિરણ્યકશ્યપને એમ થઈ ગયું કે પ્રહલાદને માને શું કરું, પણ એને સલાહ કરે એવા જ હોય ને. આપ જાણો છો, પણ વશમાં એક એવો બનાવ છે, પ્રજાપતિ જે માટલા બનાવે છે, કુરડી, રામૈયા, મોરિયા, તાવડી, કથરોટું, ગોળા, આવા વાસણો બનાવે. હવે આ વસ્તુ નષ્ટ થતી જાય છે. એમ માલકોર જેને કહેવાય બિલાડી, બિલાડી બચ્ચાનો જન્મ દીધો, ત્રણ બચ્ચા એ માટલામાં નિભાડો ખડકી દીધો, લાઈ લાગી અને પ્રહલાદ બાળ ભગત પરમાત્માનો અને યા પરમાત્માના નામ લેવાના. કોઈ ઘણા આમાં કોઈ રામનું કહે છે, શિવ રામ તો આદિ અનાદિથી છે બાપ. રામનું નામ લે છે, શિવનું લે છે, વિષ્ણુ ભગવાનનું લે છે, બોલ એક જ કારણ તત્વ એક છે, નામ જુદા છે. પ્રહલાદે જઈને કીધું તમને ખબર નથી, આ નગરીમાં મારા બાપનું નામ લેવાય છે. કે વાત સાચી છે બાળ પ્રહલાદ, તમને બીજી ખબર છે, તમારા બાપનું નામ લીધું હતું, અમે લેતા હતા, પણ આ લાય લાગી ગઈ નિંબાડામાં, તઈ અમે કીધું કે હવે ઉપરવાળાને યાદ કરી. આ હું કંઈક મારી રીતે જુદું હાલું છું. તો કે માલકો મીંદડીના બચ્ચા છે. પ્રહલાદે કીધું બરોબર છે, જો ઉપરવાળાનું તમે પ્રહલાદ જાણતો તો શું ન જાણતો હોય કે જેને અખિલ બ્રહ્માંડના ખુદ વિષ્ણુના હાથ મુકાણા હોય એ શું ન જાણતો હોય? આની સાબુતી કે હવે નિંબાડામાંથી ખબર પડે. ટૂંકમાં એ નિંબાડામાંથી નિંબાડો પૂરો થયો અને ત્રણ માટલા કોરા ધાબ નીકળ્યા અને ત્રણ બટલા નીકળી ગયા માલકોરથી. અને એ શબ્દ પ્રહલાદને લાગી ગયો. આના ભજન છે, શબ્દ કેરા ભલકા લાગ્યા એના સુધર ગયા સર્વ કામો. શબ્દ તેરી રૂપી ભલકા લાગી ગયા, એના કામ સુધરી ગયા. એમ ત્રણેય બચ્ચા એમ નામ જીતા નીકળી ગયા કોરા ત્રણેય માટલા. આ હું મારી રીતે બોલું છું. અને પ્રહલાદને એમ થયું કે વાહ, જો પરમાત્માનું વિષ્ણુનું નામ લેવાથી જો મારું કામ કરતા હોય, પણ આ તો આ પ્રજાપતિનું કામ કર્યું છે, તો હવે મારે કોઈ જાતની બીક રખાય નહીં. તો હવે મારે જાહેરાત કરી દેવું છે કે મારા બાપનું નામ નહીં, હાચો બાપ તો ઉપરવાળો છે વિષ્ણુ.
ખબર પડી, કીધું કે હવે પ્રહલાદને અંતિમ સજા કઈ? મૃત્યુદંડ કે થાંભલો છે ત્રાંબાનો, એને તપાવો, લાલ સરોઠી જાવો જ્યારે થઈ જાય પછી પ્રહલાદને કેવું છે કે હવે તું બથ ભરી લે. આમાં પાંચમા પ્રહલાદ થંભ દેખીને ઝાખો થયો, સુણી ભગતની સાય તે તો કીડી સલાવી સાંભળા. ત્યાં સુધી પ્રહલાદને મનમાં એમ હતું બથ ભરું કે ન ભરું, પણ પરમાત્માએ કીડીની લેન્ડ કરી કે બા થાંભલામાં. પ્રહલાદને અંદરથી અવાજ આવ્યો કે હવે બથ ભરી લેવાય. એ બથ ભરી લીધી, થંભ ફાટ્યો. આપ જાણો છો, થંભ ફાટ્યો. ભગવાન અખિલ બ્રહ્માંડનો માલિક, માણાનું રૂપ નહીં, સિંહનું નહીં, નરસિંહ. કારણ કે એને વરદાન હતું કે હું લોઢે નહીં, લાકડે નહીં, અસ્ત્રથી નહીં, શસ્ત્રથી કોઈથી ન મરું, રાતે ન મરું, દીએ ન મરું, આકાશમાં નહીં, પાતાળમાં નહીં, આ બધું માગી લીધું હતું. ભગવાને પછી નોર વધાર્યા, નોર અને જાંગ ઉપર લઈ લીધો. કેને? હરણા કશ્યપને જાંગ ઉપર લઈ લીધો અને કીધું બોલ, દિવસ છે કે રાત? કે રાતે નહીં દિવસે નહીં. ઘરમાં છો કે બહાર? કે ઘરમાં નથી બહાર નથી. હવે કયું આ હથિયાર છે મારા હાથમાં? કે કોઈ હથિયાર નથી. એ નખ વધારી અને એનો ભજન છે, એ જાંગ માથે રાખીને ઉભે ઉભો શીરી નાખ્યો. આ ભગવાન વિષ્ણુ, આ બધા અવતાર એના જ છે. એમ આ હરણા કશ્યપ એનું અંતિમ જ્યારે કહેવાય વિદાય, વિદાય કહેવાય ભાઈ, કારણ કે આ તો બધા દોષિતને પાત્ર હતા, કારણ કે આવું થાય તો જ ભગવાનના અવતાર લેવાના હોય. પણ ઈ પ્રહલાદ ઈ આ પૃથ્વી રચાણી ના બધા ભજન બોલે છે, ભલે બોલતા બોલવા દ્યો. આ શબ્દ કેને લાગ્યો? પ્રહલાદને. આ વસ્તુ એમ એના ભજન છે. સવારમાં અમારા જે કાંઈ હવે તો જો કે નામ ઇમારત બોલાતા નથી, કવિઓ ગાતા, ભગત ગાતા હો ભાઈ, એકલ તારો લઈ ભક્તો ગાતા હોય. હવે તો ભગત કે આપણે રહેવા નથી દીધા, બીજું ક્યાંક કહી છે. આ ભગત ગાતા, નરસિંહ મહેતા ગાતા, આ એક પછી એક જોવો તમે.
હે, આ ઠેઠથી આવ્યો. હવે આપણે એને હોળી કરી નાખી છે. હોળી આ ન બોલાય આપણી ભાષામાં, એ શબ્દને અન્યાય ન થાય એટલે આપણે એને હુતાહણી કહી છે. શું કહી છે? હુતાહણી. હા, હવે તો આ જાદુ ભણ્યા ને ફોનમાં કે બાપુજી હું હોળી કરવા આવું છું. એ બાપા એવું ન બોલાય. એ હું હોળી કરવા આવું છું હો. એ હોળી ન કરાય બેટા, માતાજી કોઈના ઘરમાં હોળી ન થવા દે. હા હા, આના જોક્સ બની ગયા છે. એ કીધું કા હોળીના દર્શન કર્યા કે હું ઘરેથી જ આવું છું, સમજી ગયા ને? તો ઓલો કે 12 મહિને એક જ વાર હળગે ના કાયમ હળગતી છે કે એ નથી નડતી, 12 મહિને હળગે ની નથી, પણ ઘરમાં રોજ રોજ જાગે છે ને હોળીઓ, પતિ પત્નીની, બાપ દીકરાની, આ બંધ થઈ જાય ને તો ઓલી 12 મહિના વાળી નડતી જ નથી. આને હુતાહણી કહેવાય. હવે આપણે હવે ઠીક પડે એમ બોલી છે, એમ શબ્દો ભ્રષ્ટ કરી નાખ્યા છે. આ પરંપરા આપણે છેડછાડ ન કરાય, એમાં પાપ છે. જરીક સમજો. એ બેટા દીકરીઓ તમે બેઠા ભલે પણ મોબાઈલ બંધ રાખજો બેટા, અત્યારે એ જ રામાયણ હાલે છે. હા, બહાર વ્યા જાજો બેટા, સખત મનાઈ છે વિડીયો કોલિંગ, કારણ કે તકલીફ પાડી દે આંખું ના, એટલે એમને બેહો બેટા, અહીંયા તો બેહો એમને એમ. એટલે આ ઉતાહણી, આ જો વશમાં મારે બોલું ને પાપમાં પડે માણા. એટલે આ હુતાહણી, ભલે તમે હોળી કયો તોય વાંધો નહીં, હા હોલિકા કયો તોય વાંધો નહીં, પણ વસ્તુ આ છે. પછી કેક કર્યું એને એક કરો બેનને બોલાવી હો, આ ઉતાહણીને હું હોલિકા, તમે હોલિકા કહેજો કે હોળી કહેજો, બોલાવી કે બેન કે હા, અમર ચુંદડી, અખિલ બ્રહ્માંડના માલિકે આના ભજન છે, પ્રીતમ વરની ચુંદડી, સમજી ગયા ને? આના ભજન છે, ઓઢે તે અમર બની જાય, એ ચુંદડી ઓઢવા અને સંતો મળ્યા, સમજી ગયા ને? એમાં એ ત્રણ ચારે જ ઓઢી છે ને અમર થઈ ગયા છે. અમર એટલે આમ, એટલે કીધું કે બેન આને ખોળામાં લઈ અને તું બેહી જા.
કાંઈ વાંધો નહીં. પ્રહલાદ શું થાય? હોલિકાને ભત્રીજો, ભાઈનો દીકરો, સમજી ગયા ને? હા, હું અભણ છું, પાછો મેળ તમે કરજો તો કે આમાં વાંધો ન આવે. એટલે એ ઉતાહણી. હવે એમાં મિત્રો એવું છે, હવે આપણે આ ઉતાહણી તહેવાર આવે છે ને, ખરેખર લાકડું જોઈને એમાં મૂકવું જોવે. પછી ભાઈ એ મોબાઈલ વાળા એને બહાર કાઢો ત્યાંથી પેલા. દીકરા તો બહાર વ્યો જાય અહીંયા હાલ. એમાં ઉતાહણીમાં બહુ મર્યાદા છે. ઉતાહણી એક દેવી છે. દેવીનું કારણ કહું, અગ્નિ એક દેવી છે, પણ બને ત્યાં સુધી એમાં ગાયનું છાણ વપરાય છે. હું એનું તમને ઉલ્લેખ આપું છું ગાયુંનું, કારણ કે ગામમાં 33 કોટીનો વાહ છે. કેનો? 33 કોટીનો. ઈ ગાનું છાણું 5 આંગળી એમાં અડેલી હોય એટલે એને પચ કહેવાય. પચ, સમજી ગયા ને? એ ઉતારણી માથે ઘેરૈયા છે ને ચોરી કરતા, સમજી ગયા ને? પછી એમ કે ભાઈ 5 આંગળીનું છાણું આપણે ન ચોરાય, વાત સાચી છે. એમ કહેતા કે આપણે તો ઉતારણી માટે લેવા જાય છે, જેને ઘેરૈયા કહેવામાં આવતા. આ ઉતારણી છાણું હોય ગાના છાણનું, 5 આંગળીનું નિશાન હોય, એમાં આ હોલિકા બેહી ગઈ ખોળામાં લઈને, કેને? પ્રહલાદને. અને અહીંયા આ બધું હવે આ બધું નષ્ટ થઈ ગયું છે, કોઈ બોલતું નથી. પણ આ ભક્તો પેલા બોલતા. આ એ મને અડધી લીટી યાદ છે જ બોલું છું, કારણ કે આખી પછી યાદ કરવા જાય છે, સમયની મર્યાદા છે. શું કીધું? હવે સમજી લેજો, હળગવાનું આવે ને આપણે કહી છે ને ભાઈ આ હળગાવ્યું, પ્રગટાવ્યું, હુતાહણી પ્રગટાવી, હળગાવી નહીં. એ કે હોળી હળગી, આ ભ્રષ્ટ શબ્દ છે. હોળી હળગી ન બોલો, એને પ્રગટાવવાની કયો. બ્રાહ્મણો મંત્રો બોલતા હોય, મંત્રો દ્વારા એને પ્રગટાવવામાં આવે છે બાપ. જે જેનો ધારો, જે જેની ફરજ પરંપરાથી નાલી આવે છે અને કરતા આવે છે. એટલે એમાં કે છે, આ શું કે છે? હોળી પ્રગટાણી રે પ્રેલા તારા નામની રે. મારો બેહી ગયો તો ફૂઈના ખોળામાં અને પ્રગટાવી.
આ બહુ મોટું ભજન છે, સમજ્યા? આ હુતાહણી, સમજી ગયા? એટલે આ પરંપરાથી જ છે. આ બહુ મોટું છે ભાઈ, આ ભજન છે એનું, એમનેમ નથી. આ પ્રગટાવે અહીંયા પણ આ શબ્દ હાલે છે. એટલે આ ઉતાહણી પણ એ બચી ગયાનું કારણ કે ઉપરવાળાના એના આશીર્વાદ હતા, અમર ચૂંદડી હતી, અને બીજું ગાનું છાણ કે જેનામાં 33 કોટીનો વાહ, એ ગાના છાણે પ્રહલાદને બચાવી લીધો હતો અને ફૂઈ આપોઆપ રાખ થઈ ગયા હતા. એમ જેની ફેરે અખિલ બ્રહ્માંડનો માલિક છે ને, એનો કોઈ વાળ વાંકો ન વાળી શકે. એટલા માટે કીધું છે, કોકરે ભલે હોય એ દેવી દેવતા પોરે, કોકરે ભલે હોય તો દેવી દેવતા પોરે જી, એ જી એનો વાળ રેજ થાય નહીં, એનો વાકો રે રખો પાયને રામ ના રે જી. અખિલ બ્રહ્માંડનો જેને આશીર્વાદ હતા એ પ્રહલાદનો વાળ વાંકો નતો વળ્યો અને ફૂઈ રાગ થઈ ગયા અને પ્રહલાદ બચી ગયો. કારણ કે જેની ભેરે અખિલ બ્રહ્માંડનો માલિક હતો. આ હુતાહણી જેને તમે હોલિકા કહો છો, પણ હવે હોળી શબ્દ કરી નાખ્યો. હોળી ન બોલાય, ભલે બોલતા રહેજો. આ વસ્તુ છે એને સજાવી શણગારી અને બ્રાહ્મણો દ્વારા મંત્રો બોલાવી અને એને પછી બેનું દીકરીઓ એને વધાવે છે. અહીંયા પણ 4 ફેરા ફરે. જો કેટલા સમજી લેજો, 4 ફેરા. દીકરાના 4 ફેરા, દીકરાના જીવનમાં 16 ફેરા અને સ્ત્રીમાં 8. હવે કેટલા થઈ ગયા ની મને ખબર નથી. દીકરો જન્મે એટલે જો કાલ લાડા આવી છે કેટલા, મામો તેડી છે, આમ 4 ફેરા, 4. પછી મોટો થાય અને વરરાજો થાય જ્યારે પણવા જાય તઈ 4, 8, 8 ને લગન વાહે પાછો હુતાહણીએ જાય, 4 ફેરા ફરે એટલે 12 અને 4 શમશાનના. આ 16 ફેરા છે પુરુષના જીવનના અને સ્ત્રીના જીવનના 8. કેટલા? 8. 4 પુરુષ હારે ને 4 શમશાનમાં. એમ હવે આ બધું નષ્ટ થતું જાય છે. ભલે રાખવાવાળા રાખે છે, હવે કોઈ વધારે કરે છે ઓછા કરે, કાંઈ વાંધો નહીં, પણ આ ઉતાહણી, આ હોળી શબ્દ ભ્રષ્ટ છે, સમજી ગયા ને? આ દેવી છે, અગ્નિ છે. અને પ્રહલાદનો વાળ ન વાંકો વેળાનું કારણ અમર ચુંદડી હતી.
સમજી ગયા ને? શબ્દરૂપી. અને બીજું કે ગાયનું છાણ હતું, 33 કોટીનો જેનામાં વાસ છે, એ ગાનું છાણ અને એનું 5 આંગળીનું નિશાન અને એની ફઈ જેને કહેવાય હોલિકા હળગઈ ગયા, પૂરું થઈ ગયું, રાખ થઈ ગયું, અને પ્રહલાદનો વાળ વાંકો નતો વળ્યો. આ ઉતાહણી, એમાં કોઈ કચરો પધરાવાય નહીં, એમાં જેવું તેવું લાકડું નખાય નહીં. ઉતાહણીથી જેને કહેવાય, હવે આ તો ખબર નહીં પડે ભણેલા વાણાને કે ઓછામાં ઓછું 21 ફૂટ પગરખું આઘું રખાય. ઉતાહણી પાસે પગરખું પહેરીને ન જવાય, આ પાપ છે. ભલે પહેરીને જાવે એને વાંધો નહીં, આ બધી મર્યાદા છે. ધાણી ઉડાડે, સમજી લેજો, ઉડાડવાનો શબ્દ આવી ગયા. હું તમને ઉડાડો કહું, ઉડાડવાનો શબ્દ વધાવવાનો શબ્દ આવે. કોઈ ખજૂર પધરાવે, ધાણી પધરાવે, મમરા, ડાળિયા, ગોળ આ પધરાવે, ટોપરા, આને શું કહેવાય? પધરાવ્યા છે. કેને? હોલિકાને અર્પણ કર્યા, પધરાવ્યા, પછી દુખણા લીએ એના. સમજી ગયા ને? આ વસ્તુ છે. પણ હવે આ સિરિયલમાં જોઈ ને આપણે મીંડા કરવા, પરંપરા અમુક નષ્ટ થતી જાય, કાંઈ વાંધો નહીં. જેમ આપણે કહેવત છે ને, હાલતા ને એ જ હાલ હલાય, બીજી હલાય નહીં. તો આનો આ ઉતાહણીનો મહિમા. પછી ધૂળેટી જે તમે રમો તો સાચા રંગથી રમજો, કોઈ આંધળા થાય, કોઈને રોગ સાંભળી ન થાય, કોઈ માણસને રોગ પેદા થાય, આવા કલરથી રમશો નહીં ભાઈ. રમો પણ કાચો કલર, જેને કહેવાય ધોવાય હોત જાય, પણ અમુક કેમિકલવાળા કલરથી રમશો નહીં. માણસની આંખું વહી જાય છે, માણસના શરીરમાં રોગ થાય છે, તો આવા કલરનો ઉપયોગ ક્યાંય કરશો નહીં. આમાં બને અબીલ છે, ગલાલ છે, કેસુડા, હવે કે જાણે કેસુડા રહ્યા નથી, એમ કેસુડાનો કલર મહિનો મહિનો ન જતા, એને કેસરિયા કહેવામાં આવે. વાહની પિચકારી હતી અને આમ જેને કે કેસરિયા કરતા રમતા રૂડા લાગતા. એમ જેવો તેવો કલર નો ઉડાડો. આ બધું આનંદની વાત છે. તો આ મહિમા છે ઉતાહણીનો. તો થાય તો આવું કરજો, નકર હું કોઈ સુધારવા નથી માંગતો, અને જે તમારે કરવું એ રીતના કરજો, પણ આ ઉતાહણી તો આટલું જ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.